દેખાશે નહીં ગાઈસ તમને.
કેવા ભજન વગાડે?
આ ક્યાં વાત કેમ છે કરે? ધૂળેટી ચાલુ થઈ ગઈ છે અત્યારથી. જો એને પપ્પા એને ફુગા ફૂલી દીધા છે. ચોરી કરે છો કે? હે, જો જો, વનતા તે ચોરીમાં સામેલ થઈ ગઈ છે. Our mummy is very funny.
Funny.
Our mummy is very funny.
તો રાતના કેટલા વાગે પાણી આવ્યું છે પરી?
11 વાગવા આવ્યા. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે ગામડે જ છીએ. ગામડે જઈને 2-3 દિવસ રોકાવાના છીએ અને જો અમે સવારમાં વહેલા જાગી ગયા છીએ, પણ વનિતા હજી બ્રશ ને બધું કરે છે. મનીષા જાગી ગઈ છે. મમ્મી જો સવાર સવારમાં ભાખરીનું બનાવી. રોજ અમારે એ ફાયદો કાંઈ અમારે જાતે બનાવવું પડે સવારમાં એમ. મોસ્ટ ઓફ મમ્મી બનાવી દે. તપેલી લઈને આટા મારે છે મમ્મી. અત્યારમાં એના ભજન કરે.
તો ચા બનાવી ને.
ચા ક્યાં મમ્મી પીવું છે? દૂધ પીવું છે.
એટલે જ તે દૂધ બનાવી નાખ્યું.
મમ્મી જો ભજન ચાલુ કરી દીધા અત્યારમાં.
કોપીરાઇટ નહીં આવે?
એ કોને ખબર. મમ્મી, તમારું ભજન ઘડીક તો બંધ કરો.
હે?
હું મમ્મીને એમ કહું છું કે મમ્મી, તમારું ભજન ઘડીક બંધ કરો ને, તો કે હે? મમ્મીને કાંઈ સંભળાય નહીં છે. ફોન એના પાસે જ છે ને, એટલે જ અહીંયા એટલે વાગતું હોય ને તો કાંઈ સંભળાય નહીં. મમ્મી જો અત્યારમાં ભાખરી બનાવી દેશે, બધાને એક એક ભાખરી બનાવી દેશે. હે?
હા.
હા કરતી. હે, આમ જા તો સારી લાગે. અને તને મારા રૂમાલે કોને હાથ અડાડવાનું કીધું? હે, હાથ અડાડવાનું કોણ કહેશે મારા રૂમાલે?
બીજો ક્યાં છે?
હજી બ્રશ કર્યા વગરની છે ગાઈઝ. મનીષા, તાર રૂમાલે હાથ લૂસે.
ક્યાં છે ઈ કે?
કાંઈ નહીં ગાઈઝ, હજી છે ને વનિતા હજી બ્રશ કર્યા વગરની છે, પણ તમને જોઈને એવું લાગતું નહીં હોય. મમ્મીની સામેથી દાંત કાઢે છે, વ્લોગ ઉતાર્યું નહીં.
સારી લાગુ છું એટલે તો કહું છું ને, બ્રશ કર્યા વગરની ન લાગે.
ઠીક ઠીક. ના, એનું રિઝલ્ટ એવું છે ગાઈઝ, આમ બધું ખુલ્લું ખુલ્લું હોય ને તો આમ સારું જ લાગે એમ, એટલે સારી લાગે છે.
જાને ખોટુડી, તને ખબર છે ને કાલના છોકરાએ કાળી કીધી હતી.
તું નથી સારી લાગતી. એ તો ગાઈઝ મને પહેલી ફેરી મળ્યો ને એમ, તમે કીધું હું કેવી લાગુ એમ, તો કે થોડીક કાળી છો એ કે એમ. પણ પછી મેં એને પૂછ્યું, મેં કીધું સાચું કાળી છું? મેં કીધું એમ ગોરી કે તો મેગી આપીશ એમ, તો કે ગોરી છો એ કે.
અરે આમ એવું કરી ભજન વાગે છે.
આથી દેખાશે નહીં ગાઈઝ તમને.
કેવા ભજન વગાડે?
આ ક્યાં વાત કેમ છે કરે? કાંઈ નહીં ગાઈઝ, મમ્મી અત્યારમાં ભજન ચાલુ કરી દીધા છે અને મનીષા જો હાર હાર ભજન ને હાર હાર તાલે હો.
ભજન. મમ્મી ચા પીવા બ્રશ કરી લો.
તો એને મારે સામે ધ્યાન જાય ને તો એને હાથ હલાવતી આમ આમ કરતી બંધ થઈ જાય, નહીંતર હાથ હલાવતી જ હોય. કાંઈ નહીં ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વરૂપ સ્વરૂપ હું કરતો બહાર આવ્યો તો પછી હું વ્લોગ ઉતારતી ને દડા દડા અંદર આવી ગયો એ રીતે. કાંઈ નહીં ગાઈઝ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે વ્લોગમાં શું કરીએ એમને કંઈ ખબર છે નહીં, પણ કન્ટિન્યુ રહેજો ગાઈઝ વ્લોગમાં. તો હું તોય તમને સ્વરૂપને બતાવી દઉં શું કરે છે એમ. અત્યારમાં રોવે છે સ્વરૂપ. સ્વરૂપા એનું જોવે છે ફોનમાં હો. હજી ગઈ જાગ્યો છે એટલે હમણાં થોડોક મૂડમાં આવી જશે ને ચા ને પી લેશે ને પછી એમ. અને આ રીતે થોડીક બ્રશ ને કરી લેશે ને પછી મૂડમાં આવશે. ત્યાં સુધી એ મૂડમાં નહીં આવે.
અહીંયા તો ભજન વાગે. જૂઠી રે માયા
જૂઠી રે માયા મેલી દે.
કાયા.
તો કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, જો આ રીલ્સ જોવે છે અને આજે તૈયાર થઈને, તૈયાર નથી, ઉભરણ છે એમના. અને કાંઈ નહીં, અમે જઈએ છીએ બહાર. શું લેવા જઈએ છીએ આપણે?
આ મારો ફોટો છે.
હે, દુપટ્ટો એ માથે નાખ્યો, તડકો ન લાગે ને એટલે. કાંઈ નહીં, અમે જઈએ છીએ, આ લોકો જાય છે થોડુંક શાકભાજી ને એવું લેવા, અને હું અમારા વચ્ચે એક પાડોશીને ઘર આવે ત્યાં હું થોડીક વાર બેસીશ. હું દુકાને નહીં જાઉં, એ બે જશે ખાલી. કાં કેમ ગયું?
હા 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 હા. તું વાળો.
ધૂળેટી ધૂળેટી ચાલુ થઈ ગઈ છે અત્યારથી. જો એને પપ્પા એને ફુગા ફૂલી દીધા છે. પાણી ભર્યું છે મન છે એમાં
ફૂટી જશે.
ફૂટી જાય એમ કરીને. શરૂમાં આવી તો શું કરીને આવું?
આવું છું, ઉભા રહો કાઢ.
કાંઈ નહીં ગાઈઝ, છે ને સ્વરૂપે ફટાકડા ઓલા હું ફુગા, ફુગા એને પપ્પાએ ફૂલી દીધા છે પાણી ભરીને, ત્યાં એમને દેખાડવા આવે છે કે મારી પાસે ફુગા છે, દેખાડો તમને એમ.
પાણીમાંથી લેન આવે છે પાણી.
તો મેં કીધું દેખાડો એમ. તે લેવાઈ ગયો. તો તેમ કીધું અહીંયા આવે, તેમ કે આવું ઘડીક ઊભા રહ્યો એમ કે છે. અચ્છા, કેવો રમે છે જો એને કટાવ.
તરબૂચ.
સ્વરૂપ, તરબૂચ કોને હાટું લાવ્યો? કોઈને હાટું નહીં,
અલી હાટું નહીં ને? મારા હાટું જ છે. અલી હાટું નહીં લાવવાનું.
ફ્રીજમાં પડ્યું હતું એમ, ફ્રીજમાં પડ્યું હતું કે તરબૂચ એમ.
ફ્રીજમાં પડ્યું હતું. ઠંડુ ઠંડુ
એ બધાને લાવીને દીધું છે એને.
મજા આવે ને? મન નહીં દેવાનું.
નથી દેવું.
નથી દેવું કે એને?
એને નથી દેવું ને?
કોને નથી દેવું તો?
કોઈ.
હળીને.
કેમ નથી દેવું એને?
એમ કેમ નથી દેવું? બોલી છે હે?
તું દઈ દે.
તું દઈ દે ને.
તું દઈ દે નહીં કે તારું દઈ દે ને સ્વરૂપ તું
તું દઈ દે
તારું દે.
મારું.
ને. એ તું બટકું ભરો.
એનું સ્વરૂપ દીધું હો. એમ તો જીવ તો સારો છે ને હો. દે ખરો ખાવાનું.
બગડો બગડો બગડો.
ભલે બગડો કે.
ભૂંગા દાદા દીકા.
ભૂંગળા ખાધા તા તીખા.
તીખા ભૂંગળા ખાધા એટલે એમ ને.
લે, એને ખબર છે હું આ પહેરી. હા, એમ કોણ છે કેતો રહેતી હો. કરજો, રોટલા ચાલે. પરી કે ઉતારજો એ કે અહીંયાનું બ્લોગમાં. જો દેશી ચૂલો, દેશી ચૂલો.
ફૂલનું ઉતારે એમ કે ફૂલ દેખાય.
ફૂલ દેખાડે છે. લાય હું દેખાડું એના ફૂલ. તે વાવ્યા છે એમ ફૂલ?
ના, એ તો તીજી જવા મારી.
તો કુચી દીદી.
મારી દીદી.
જો કડપ પડી છે. દીદી એ વાયા.
ન ભરાય, હા, ઓલું લઈને
જો મનીષા માટે આને ફૂલ તોડ્યું. માઇન બે ઉગ્યા તા ફૂલ, એમાં એક તોડ નાખ્યું,
એક તોડી નાખ.
એક તોડી નાખ્યું આને. એ અમારા ફોનમાં જો કંઈક જોવે છે.
થાય કેમ?
અલા હા, આ અમારો ભત્રીજો છે. લો કહી દઉં, નામ શું છે?
પ્રિન્સ કેતો તાર નામ હું?
પ્રિન્સ છે, પ્રિન્સ રાજકુમાર. પ્રિન્સ જ છે ને એના. અરે કેવા ભાભીને આજ મોડું થઈ ગયું છે રોટલા બનાવવામાં. નીચે વાટ જોવે છે, ભાભી જલ્દી વણો. વિડીયો જોવા મળે આપડા.
કેમ પાછું નાખ્યું?
હું ખાઈ લઉં પેલા.
મસ્ત તળાણ છે.
આ પાપડ ને એવું પરીએ તળ્યું છે. હમણાં હું વ્લોગ બનાવવા ન ગઈ.
હા, એનો જ મને ગુસ્સો છે. તળતી હતી ત્યારે એમ કીધું મારો વ્લોગ શૂટ કરવા આવ્યો, વ્લોગ શૂટ કરવા આવ્યો. કેટલી વાર કીધું ગાય
હું કામની વાતો કરતી હતી. હે મનીષા?
વ્લોગ શૂટ કરવા નહોતી આવતી. આને તો કઈ આવે જ નહીં.
મમ્મી જો, મમ્મી કેમ આમ નાયા ધોયા વગર ના લાગે?
ના, મમ્મી ના ધોઈ લીધું છે.
માથું નથી.
માથું નથી ઓળ્યું. તો જો પાપડને એવું તળી નાખ્યું છે, પપ્પાએ શાક બનાવી નાખ્યું છે જો આખી રીંગણીનું, અને સ્વરૂપને એ પણ આખી રીંગણીનું થઈ ગયા છે.
તો ગાઈસ, બપોરના થઈ ગયા છે 3:30 અને 3:30 અમે ઉપર આવ્યા છીએ ધાબા ઉપર. એટલે આવ્યા છીએ કે અમે વ્લોગને એવું અપલોડ, કાંઈક સ્ટોરીને અપલોડ કરવાનું હતું ને એટલે બધું આવ્યા છીએ. તો જો અમે આવ્યા ને તો એ આવી હાલે આવે છે. એ સેતુડા તોડવા ગઈ. અને મનીષા જો આ અમારું ધાબું છે, આ અમારું ધાબું છે અને આ બાજુવાળાનું ધાબું છે. બાજુવાળાના ધાબાથી ને અહીંયા બાજુવાળાનું ઘર છે ને સેતુડા છે. તો મનીષા સેતુડા તોડે છે. જો મનીષા કરતા બાજુ ચોરી કરે છો કે હે?
પકડતો હું ઓલા દાડી નથી તો સેતુડા.
ખીજાશે નહીં ને એમ કે છે. ગાઈસ, મેં કીધું એમ કહું ખીજાશે નહીં ને એમ, તો કે ખીજાય ને તો સાંભળી લેવાનું કે એમ. જો વનતા તે ચોરીમાં સામેલ થઈ ગઈ છે. શેતુડા ઘણા બધા છે, ઝાડવું છે, આ લોકોને ભાવતા હશે ખબર નહીં. આ બાજુ મનીષા, મનીષા પડી જઈશ હો, મોં ભર્યા પડી જાય. એમને કીધું તો કે આ હેઠી આવતી નહીં એમ. તો જો એમને ભાળી ગયા છે સેતુડા તોડે તો એમ ખીજાય છે કે હેઠી આવતું નહીં એમ. હારા છે એ સાંયે બે ગઈ છે. કાળા ઓલી બાજુ છે. પાછું નથી નાખતી હું લોગ.
આ તાર ખાવાનું છે?
હા, ખાઈશ. ગાઈસ, તો એક ખૂણામાં ત્રણે બેસી ગયા.
રેવા દો.
શું કામ બેઠા છે?
તડકો લાગે.
આ એક જ જગ્યાએ છાંયો આવે છે, બાકી આખા ધાબા ઉપર જો આખા ધાબા ઉપર તડકો છે અને અહીંયા 5G આવે છે એટલે અમે અહીંયા બેઠા છીએ.
5G આવે છે, 5G.
અને મનીષા જો અહીં બાજુવાળું ધાબુ છે, બાજુ ધાબુ જો સેતુડા દેખાય. ત્યાંથી મનીષા સેતુડા તોડીને લઈને આવી તો અમે ખાવી છીએ જો.
કોપી પેસ્ટ કરી નાખો. માંડો ખાવા, લો ખાવા માંડો.
આખો દી ખાવાનું લઈ લઈને આવે.
આખો ખા ખા જ કરે, જાડા થઈ ગયા ખાઈ,
થોડા થોડા.
જાડા થઈ ગયા મમ્મી.
મેં નથી જે ખાધું છે. હા, હું તો ઉતારીને તો
કેટલા ક્યુટ છે. ક્યુટ તો છે જો.
હાસ્ય બહુ આપણને આવ્યો.
હમ.
મમ્મી કે મને ન લેતી, મારું માથું વિખરાઈ ગયું છે.
માથું વાળું જ નથી મેં.
વળ્યું જ નથી.
તેલ નાખવું છે, કાલ શનિવાર થાય ને નખાય નથી. એમને થવું બધે બોળીને પછી તેલ નાખીને પછી
Our mummy is very
ફની.
Our mummy is very funny. કા મમ્મી?
મોડું છે.
ખાઈ લો જાન માન્યું. તો રાત પડી ગઈ છે.
તો મનીષાને મોકલી દીધી ઘરે.
પરી છે ને વ્લોગ અપલોડ કરે છે પણ થતો જ નથી.
અપલોડ કરવાનો તો હાવ ચાર ટકા 4% ચાર્જિંગ છે જો, ચાર નહીં, હા
4% ચાર્જિંગ છે. ઈ કે હવે તારા મોબાઈલમાં શૂટ કરે એમ.
તો મારો ફોન
એકનો સ્વિચ ઓફ થઈ ગયો હવે એકનો
એકનો સ્વિચ ઓફ થઈ ગયો.
સ્વિચ ઓફ, મારે 5-4% છે ને લાઈટ ન થાય પછી.
મારો સ્વિચ ઓફ જ થઈ ગયો.
આનો એકનો બંધ થઈ ગયો, આનો ફોન બંધ થઈ ગયો ને મારો બંધ થવાનો બંધ થવાનો ઉપર જ છે.
એકનો સ્વિચ ઓફ થઈ ગયો છે. ચાર્જિંગ રાખતા હોય તો.
5 મિનિટમાં ઘરે નહીં જાય ને તો મારો ફોન બંધ થઈ જાય. એટલે ઘરે આવે છે. મનીષાને ક્યારની ઘરે મોકલી દીધી છે, કારણ કે મારા વિડીયો અપલોડ કરવાનો હતો.
હા.
એટલે આ અવાજ કરો મને. એટલે હું ને વનિતા બે રોકાણા હતા. ઓલા યુટ્યુબ ફેસબુકમાં વિડીયો અપલોડ થઈ ગયો છે ને અમે જાવી છીએ ઘરે. અને ઘરે બનાવવાના છે આપણે ભાત, એટલે મનીષાને આપણે મોકલી દીધી છે અગાઉ.
સાચી વાત. ભાત
એટલે અમે જાવી છીએ ઘરે. અને આ બે જો વાટે ઊભા છે.
કરે. હા, એમ કે ક્યારે પૂરું કરે આ પરી પણ
ઈ જો ઈ બે મારે આવું જોવે છે, હું બોલે છે, હું બોલે છે.
બહુ બોલે છે.
એ તો આમ છે બાઈ આમ લઈ.
હા, એ બાદ આમ લવી.
લે લે.
એવું બધું કહું.
તો પરી બનાવી રહ્યા છે.
બીજી આખા ઓલા બધા જોજો પાંદડા ને બાંદડા ને.
ભાત આપડા હા ભાવનગર બનાવીને ઈ જ તે ભાત. મમ્મીએ તો એમની તીખારી બનાવી નાખી છે, રોટલી બનાવી,
ભાત કરી રાખ્યા છે, બધું કટિંગ પણ થઈ ગયું છે અને ભાત પણ થઈ
ભાતે થઈ ગયા છે, એમના ભાત થઈ ગયા
કોટીમાં
ગયા છે.
છે.
નહીં,
આપણે મોડું થઈ ગયું.
આ તો
મનીષા મેં કીધું તો અગાઉ મેં કીધું કરીને રાખજે એમ, તો મનીષા કરીને રાખ્યું છે બધું એનું તો.
ઓલામાં જો ઓલું પેલો ડબ્બો છે.
હા,
એટલે બહુ વાંધો નહીં આવે, થઈ ગયું છે. હજી કઈ જાજા વાગ્યા નથી, 7:30 થયા.
બધું
આ તો વાગ્યા હું આવે.
હાથ તો વાઈ ગયા. મમ્મી એવું છે કે અહીંયા 7 વાગે ખાઈ જાય,
અહીંયા 7 વાગે.
આ 7 વાગે એટલે બહુ વધારે કહેવાય એમ.
ખાઈ લે બધા.
આ મમ્મી બાણી મસ્ત હેલો.
સમજો
એ પુસ્તેની છે.
હા લાવો.
પૂછતે ની બળની કહેવાય ને
આ પાંદડા ને એવું રાખવાનું
હા હા, ઈ જ તે, ઈ જ તે.
આ અમારી પુસ્તેની બાણી છે જો, ત્યાં મમ્મીથી જ બંધ થાય.
એ કોઈ વાંચી ન શકે. હું વાંચી નાખું.
એવું તો લે ને હું તને દઉં છું, એ નહીં તને અંબાળે કશું.
લાવો
મને કઈ ખબર હોય તો અંબાવું.
ગેસ પાસે નહીં મૂકતું હો, તો હું નજર ઓલું થઈ જાય.
કેવું મમ્મી, કેવું હું ગેસ પાસે?
નોઝલ ગરમ થઈ જાય.
મમ્મી, એ નોઝલ ચેન્જ કરાય.
હા હા મમ્મી, આ રાહુલ નોઝલ મોકલાવી હતી બદલી નાખી.
આ આની પીનું ક્યુટ લાગે.
ના રે ના, હજી હાલત હા હા કે બધું ઓલું થાય ને પછી
ના ના, એક્સપાયર થઈ ગયા છે કે તો ફાટશે.
ના ના, બદલાઈ નાખવાની જ તે.
તો કે ગેસ નો બાટલો ખોટો એટલે તરત બદલાઈ નાખે.
એ લે. મમ્મી દાંત કાઢો તો
નકાશ બધા હાલે.
કાઢો તો મમ્મી દા. હે
આંખું બંધ કરી જાય.
ગમે તે બાણી બંધ થાય આવડ્યા
આમ આમ કરે લે.
તમારે ક્યાં કોઈ છે એ કઈ
તો કરી નાખી ને તરત.
આને છે ને એ મારી ફ્રેન્ડની પીનું નાખી દીધી છે માથામાં.
દીવલીને ઘરે ગઈ હતી ને તેને દીવલીને હાવ નવી નવી પીને કાઢી નથી હો પડીકા પહેરી.
કે જીવની છે અહીંયા ઓલા ઓલાની.
એ નથી નાખતી, એને વાળ જ નથી.
એ નથી નાખતી.
હાલો હું બહાર રહી જાઉં નડતી મઠું.
શામાં આખા છે, આખા મસાલા આમાં છે.
વાળ તો છે, હું મજાક કરું છું.
હા હા, હવે જીવી ધોવા સજાતી
આને એક ઠોકાની
સિરિયલમાં હો.
હું મમ્મી બિચારી હા હું લપટશે.
સિરિયલમાં હા, લપટ છે.
એ મારું ન બનાવતી.
એ મારું
સિરિયલમાં જોઈને વાત કરે છે કે આમ તો જોઈ કે હા લપટશે કે એમ.
લે,
જો તળી નાખ્યું છે
ઓલો કચરો વાળા સાલ નાખે ફગાવે.
અને ભાત બની ગયા છે મારા.
ગુંડી હશે નહીં, ગુંડી હું
અને આ દેવા ગઈ હતી એ બેનપણીને દઈને આવતી રહી છે. દોડામાં દોડ મોકલી ગાઈઝ. અમારે કારણ કે બેસવા જવાનું કોની
ઓલા બાઈકમાં આવી જયું ના.
એવું છે ને. અને જો મમ્મીએ ખાઈ લીધું છે ને મનીષાએ તળ્યા છે ભૂંગળા ને એવું બધું.
બહાર નથી બધું.
હમણાં તમે તળ્યું છે.
તેલ વાળું કર્યું છે તળતા ક્યાં આવડે?
હા જો કેને ખાઈ લઈને ખાતી હોય સાની કેતા મનીષા ખાતી હોય ખાઈ લઈને સાની મને એમ કા એમ કે તળતા ક્યાં આવડે છે એમ કે.
હા,
હા, બધે આપી દીધું છે, ખાવાનું બાકી છે થોડું.
હવે ઓલું વાસું
કાંઈ નહીં, કાંઈ જમી લઈએ પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરશું, હે ને?
હમ
તું ખાવા મને તું કમર વાટે બેઠી છે. ચાલો ગલું સરફ ગલું રમે જો
જો માં લાગે છે.
માન થાય માં જ છે.
માં પાસે પાસે આવે
સ્વરૂપ જો ઓલરેડી બહાર જો મંચન બે જાય છે, વનિતા આવે છે.
ઓલી જપાઈ પડશે ઓલો.
મમ્મી પાછળ હાલ આવે છે.
ઈ પેલા થઈ પેલા જતા રહ્યા.
અમે જઈએ છીએ ગાઈસ બેસવા માટે અમારા કુટુંબ વાળાના ઘરે.
મોટા ખાતા ને મરતા
કા બે હાકો માની કરતા બેસવા બેસવા એટલે જો આ જો આ કેમ આવ્યો છે?
ના, હાકુમાં કેતા હતા, હાકુમાં ભાભી છે પતિ નથી કરવા ભાભી
હા, આયા લાગે છે.
નથી.
તો રાતના કેટલા વાગે પાણી આવી છે પરી?
11 વાગવા આવ્યા, પાણી એવું બધું.
10:30 જ થયા છે.
10:30 છે. હા, લઈ
તો રાતના પાણી આવી ગયું છે અને એ લોકો પાણી ભરે છે. સુવાનો ટાઈમ થયો છે અને પાણીપુરી આવી ગયું. આ હું બોલે છે ને મને ભૂલવાડી દીધી. પાણી આવી ગયું છે 10 વાગે. કેવું લાગે છે અત્યારે પાણીપુરી ભરીને? પાણીપુરી મને સાંભળે છે, કારણ કે આપણા ગામમાં 5 દિવસથી પાણીપુરી વાળો નથી આવ્યો.
એમ કે છે કેવું લાગ્યું પાણીપુરી ખાઈને? મજા આવી, મજા.
પાણીપુરી નહીં, પાણી ભરીને એમ બોલતી હતી, પણ પૂરી બોલાય છે પાણી. તો ચાલો મિત્રોને બાય બાય કહી દો. આવતા રહો પરીબેન, તમે બાય બાય કહેવા.
હજી પાણી ભરવાનું છે, બાય બાય નથી કરવાનું. કેટલું બધું પાણી રાખવું છે, પાવડો નથી મોટું મારે નથી ભરવાનું.
હું નહીં ભરું.
નોઝરથી ભરવાનું છે.
મનીષા મમ્મી બે જાગશે.
હું તો જાગીશ, ભર નાખીશ.
હા,
તો ચાલો ભાઈ, તો ચાલો ગાઈસ, બાય કહી દો એટલે.
કાંઈ નહીં ગાઈઝ, અમારે તો પાણી ભરવાનું છે એટલે વ્લોગ ત્યાં તો પૂરો કરી દઈએ આપણે, કારણ કે અમારે કામ છે હજી થોડીક. પાણીનું ભરશું પછી સૂશું. ત્યાં લગભગ 11:30 જેવું થઈ જશે, કલાક જેવું થઈ ગયું. એટલે કાંઈ નહીં ગાઈઝ, આપણો આજનો બ્લોગ અહીંયા કરી દઈએ પૂરો. જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા ખુશ રહેજો, હેપી રહેજો. રાધે રાધે, bye bye, Tata.